અંકલેશ્વરના નવા બોરભાઠા ગામે નવા મકાનને બંધ કરી જૂના મકાનમાં સુવા માટે વૃદ્ધા ગઈ, તસ્કરોએ ધાપ મારી. તસ્કરો ઘરમાંથી રોકડ રૂપિયા 50,000 અને 41.93 ગ્રામ સોનું મળી 3 લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સવારે ચોરી અંગે જાણ થતાં શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામ ખાતે આવેલ પરમાર ફળિયામાં રહેતા હિનાબેન માસ્ટર ગતરોજ પોતાના ઘરની બાજુમાં બનાવેલ નવા મકાનને રાત્રિના બંધ કરી બાજુના જૂના મકાનમાં રાત્રિના સૂઈ ગયા હતા. દરમિયાન રાત્રિના તસ્કરોએ તેમના નવા મકાનને નિશાન બનાવ્યું હતું અને મકાનના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલા તિજોરીમાંથી રોકડ રૂપિયા 50,000 તેમજ સોનાના વિવિધ દાગીના 41.93 ગ્રામ સોનુની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દરવાજા પાસે લોખંડની વસ્તુ અથડાઈ હોવાનો અવાજ આવતા તેઓ જાગી ગયા હતા અને બહાર આવી જોતા બાજુમાં આવેલા નવા મકાનનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું, જેને લઈ નવા ઘરમાં તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને આ અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક વિગતો મેળવી હતી. તેમજ હિનાબેન માસ્ટરની ફરિયાદના આધારે 50,000 રોકડ અને 2,51,000 રૂપિયાના સોનાના દાગીના મળી કુલ 3 લાખ ઉપરાંતના ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે પ્રાથમિક FSL, dog squad, fingerprint expert અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી ચોરીનું પગેરું મેળવવા તજવીજ શરૂ કરી હતી.